આપણા સમાજના કલ્યાણ માટે જ કર્યું છે, બહુ સરસ કર્યું છે. પણ એક બે એવી વાતો છે જે તમારી સમક્ષ રજૂ કરવા માગું છું હું.
કેમ છો મારા ભાઈઓ? ફરી એકવાર તમારું આપણા બધાની આ યુટ્યુબ ચેનલમાં એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત છે. મારા ભાઈઓ, આપણા ગુજરાતના સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરે એક નાનકડી અપીલ કરી છે ગેનીબેન ઠાકોરને. દોસ્તો, ગુજરાતના સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોર ઉપર ડીજેવાળાના ઘણા બધા ફોન આવ્યા એવું Vikram Thakor જણાવી રહ્યા છે. હવે મારા ભાઈઓ, વિક્રમભાઈ ઠાકોર એવું પણ જણાવી રહ્યા છે કે કારણ કે ઘણા બધા કલાકારો ડીજેમાં અને ડીજે સિસ્ટમની અંદર કામ કરતા હોય છે અને તેઓનો ઘર સંસાર પર તેમાંથી ચાલતો હોય છે. દોસ્તો, આપણા ગુજરાતના સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરે ખાલી ગેનીબેનને અપીલ કરી છે કે કારણ કે તમે આના પર કંઈક વિચારજો એમ, બાકી કોઈ વાત કરી નથી. દોસ્તો, હવે ગેનીબેન ઠાકોર શું કહેવા માંગે છે તે આપણે જાણી લઈએ, પછી આપણે આ વિડીયોની અંદર આગળ વાત કરીશું.
મારી પાસે વિક્રમભાઈએ માગણી મૂકી અને એમને વાત કરી કે બેન, આ ડીજે વાળાની ને એમની માગણી છે.
હવે મારા ભાઈઓ, ગેનીબેન ઠાકોર એવું બોલી રહ્યા છે કે આ જે બંધારણ છે અને આ જે માગણી છે તે કંઈ ગેનીબેન ઠાકોરે કરી નથી, પરંતુ ત્રણ જિલ્લાઓએ મળી અને કરી છે. અને એવું પણ જણાવ્યું છે કે એક વર્ષ પછી ફરીથી મિટિંગ થશે અને આના પર કંઈક વિચારીશું એમ. હવે મારા ભાઈઓ, તમારા મનમાં એક વિચાર આવતો હશે કે આવા બધા નિયમો કરી અને શું ખરેખર આપણો સમાજ આગળ વધી જશે? દોસ્તો, આ નિયમો ખરેખર ગરીબ પરિવાર માટે બહુ સારા છે, કારણ કે જે લોકો પાસે પૈસા છે તેઓ લગ્નની અંદર ખૂબ જ ખર્ચ કરે છે અને નવી નવી જમવાની આઇટમ અને ડીજે પણ બહુ મોંઘા લાવતા હોય છે. અને જ્યારે ગરીબ પરિવારના લોકોને ઘરે લગ્ન કે કોઈ પણ બી પ્રસંગ આવે તો તેઓને લોન કરી અને બધી જરૂરિયાતો પૂરી પાડવી પડે છે. હવે દોસ્તો, કોઈ ગરીબ પરિવાર આવા ખર્ચા માટે કંઈક મોટી મોટી લોનો ના કરે અને તેની જમીન ના વેચી ખાય, એના માટે આ નિયમો બહુ સારા છે. હવે દોસ્તો, તમે શું કહેવા માંગો છો તે તમે કોમેન્ટની અંદર એકવાર જરૂરથી જણાવી દેજો. અને આજનો આ વિડીયો અમને સોશિયલ મીડિયાની અંદર મળેલી માહિતીના આધારે બનાવેલો છે, એટલે કોઈએ મગજ પર લેવું નહીં. અને આજનો અમારો વિડીયો જો તમને ગમ્યો હોય તો તમે આ વિડીયોની અંદર એક લાઇક કરી દેજો, તમારા દોસ્તોમાં શેર કરી દેજો. અને હજુ સુધી તમે આપણા બધાની આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ યાર હમણાં સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને અમારા આવનારા દરેક વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા ફોનમાં આવશે અને તમે અમારા વિડીયો જોઈ શકશો સૌથી પહેલાં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો. જય હિન્દ, વંદે માતરમ.